તો આજે એક દુઃખભરી ઘટનાવાળો વિડીયો છે. બે દીકરી છે અને બ્લડ કેન્સર છે અને અમે જઈએ છીએ આદાનગરમાં. એ ભાઈ આદાનગરમાં રહે છે અને પ્રોપર ગારિયાધારના છે એવું કહે છે, હિંમતભાઈ નામ છે. તો આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી જેટલી મદદ થાય એટલી કરીએ અને હવે ત્યાં આપણે વિસ્તારમાં જઈએ પછી ખબર પડે કે શું પ્રોબ્લેમ છે. તો અત્યારે અમે કુંભારવાડાથી નીકળ્યા છીએ અને આદાનગર તરફ જઈએ છીએ. તો વ્લોગમાં બન્યા રહેજો, તમને ડિટેલમાં દેખાડું અને પપ્પાને મેળવું તમને. Thank you. ચલો આપણે આદાનગરમાં પહોંચી ગયા છીએ.
તો
આ છે આદાનગરનું લોકેશન. હવે વહેલા ચોકમાં જવાનું છે. હવે જોઈએ છીએ છોકરીઓની હાલત જોઈએ અને પપ્પાને મળીએ, પછી ખબર પડે કે આગળ શું લાઈન લેવી અને કેટલીક મદદ મળે છે એ બધું તમને હું કહીશ. અને આનો રીલ્સ ઉતારવાની છે ઇન્સ્ટાગ્રામ Aarif dancer, જેમાં 1 મિલિયન ફોલોવર્સ છે, એમાં મૂકવાની છે. હવે જોઈએ કેટલો રિસ્પોન્સ આવે છે, કેટલી મદદ થાય છે. તો હવે પહોંચી જ ગયા છીએ. આ છે માર્કેટ. હવે જોઈએ હવે શું થાય છે. વ્લોગમાં બન્યા રહ્યો. Thank you. કઈ જગ્યાએ છે? અરે અરે એવું બધું કઈ બાજુ? ટેન્શન ન લ્યો, હું બેઠો છું.
ઘરે સુધી તો અલ્તાફભાઈ લઈ, એટલે હાલીને આવવું પડે ને.
અહીંયા આવી આવો ફટાફટ.
સીતારામ માસી કેમ છે?
આ નાની બેન છે. ઈશિતા જોઈએ તો આ મોટી છે. એમાં 40.75% આવ્યું છે અને મગજની આર્થિક પેલું છે તકલીફ, પેલા ડોઝ આપ્યા એ આ બેન છે.
આને 75% કોને છે? આને.
હા, એને એક ઓલા વખતે અટકાઈ ગયું છે આધાર કાર્ડમાં.
અને આનો ઈલાજ
ઇલાજમાં બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ કરે ને તોય એને કાંઈક રિકવરી બતાવે.
માયક આપો તો,
એક મિનિટ.
માયક આપી દો તમારું.
એને કીધું 5 દિવસ પછી કે હિંમતભાઈ તમારું કામ થઈ જાય છે.
હા, તો
છે કે ઘરે? એટલે હું પૂછી લઉં.
અમદાવાદમાં કઈ જગ્યાએ?
હા, સુરત ને?
તને 10-15 મિનિટ રહીને ફોન કરું કે શૂટિંગ ચાલુ છે એટલે.
હા, જૂનો આરટીઓ છે સુરત, એની સામે બ્લડ
એ ફિરોજભાઈ, ઓલા બેન.
ત્યાં એ 22 લાખ રૂપિયા જ કીધા.
કેન્સરમાં છે. હા, ના 22 લાખ એ લોકો બોન મેરો લાવી દે છે.
હા.
2 મિનિટ છે.
હા, જો આપણો ડોનેટ હોય કુટુંબ ફેમિલીમાં તો એ લઈને જાઓ તો એ કાર્ડ ઉપર કરી દે. આપણું બાળક એ લોકો રાખી લે, ડોનેટ નહીં ઓલા થાય નહીં ચાલે.
અને અમદાવાદ
અમદાવાદમાં ડોનેટ લઈને જવાનું એમ કહે છે, ડોનેટ તમારે લઈને આવવાનું, એ સિવિલમાં એમ કીધું છે. પછી પ્રવીણભાઈ ઘોઘારી ધારાસભ્ય ગાંધીનગર, એને એમ કીધું છે કે ભાઈ તમારે જે ખર્ચો થાય એ દવાખાનાની અંદર થાય, તમે સંદર્ભમાં કાર્ડ ઉપર હાલો.
ના, આયુષ્યમાન કાર્ડ કે એવા કઈ કાર્ડ છે આપણે?
હા હા છે, આયુષ્માન કાર્ડ છે, એમાં 10 લાખ રૂપિયા નીકળશે, 12 લાખ બહારથી કરવાના રહેશે,
એમાં શું કીધું ડોક્ટર? 12 લાખ રૂપિયા કેસ હોય તો કાર્ડ હાલી જાય.
થઈ જાય. હા
બે દીકરીમાં, બેમાં 10 10 થી સહાય મળે,
હા, નહીં, એકમાં એકના જ.
એકમાં જ મળે. તો બીજી દીકરીનું તો આખે આખું આપણે કેસમાં કરવું પડે ને.
હા
નાની છોકરીના 40% છે, તો એને તે 22 લાખ જ કીધા છે.
હા હા, એનો બોન મેરો રિપોર્ટ કરાવવો પડે. અને આને ભાવનગર સરટી હોસ્પિટલમાં બાયોપ્સી લઈ લીધી છે. બાયોપ્સી લીધી પછી 2 વર્ષ હાલતી ચાલતી બંધ થઈ ગઈ. પછી અમે આહવા ડાંગ જિલ્લામાં 3 વર્ષ કાઢ્યા. પછી 3 વર્ષ કાઢ્યા પછી મારી છોકરીના થોડી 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 મેં દેશી દવા ઉપર ચાલુ કરી છે, ફેર પડ્યો છે.
જરાક ફેર પડી
અને ક્યારે બે બંધ થઈ જાય, ક્યારે આજકી ચાલુ થઈ જાય. ગારિયાધાર તાલુકામાં કોઈ ડૉક્ટર એમ નથી કહેતા કે આજે તમારું અહીંયા સારું થઈ જાય, તમારે સીધું ભાવનગર જ લઈને આવવાનું. હવે નાથી હું અહીંયા લાવું તો વધી જાય, એટલે મેં અહીંયા એની હિસાબથી મેં અહીંયા રૂમ રાખી છે. કેમ કે નાના કોઈ ડૉક્ટર મારો હાથ પકડી એમ નથી.
તમે ગારિયાધાર અને અહીંયા તમે રૂમ
હા, સુરનગર, હા, ભાડા ઉપર એવી છે.
તમારો કામ ધંધો
બસ આમ નામ દોડે દોડમાં છે. સહી સિક્કા કરવા હજી કાલે હું ગયો તો ગારિયાધાર, તમારો ફોન આવ્યો મારી દીકરી નહીં પછી આજ સાહેબ આવી રીતનું પોસ્ટર મૂક્યા છે, એમાં ખાતું આવતું નથી, મોટી રકમ નથી ભેગી થતી.
બીજી કોઈ બાજુથી સહાય મળી એવું કઈ? તારે છે ને શૂટ ચાલુ રાખો. આ ભાઈ જે ડિટેલ પૂછતા હતા ને એ ડિટેલ આવી જાય એની હારે.
એ તો શૂટ ચાલુ છે.
તમે તમારું કામ કરો ને, આ એનું કામ કરે છે ને.
દિવ્યાંગ પાસમાં એમ કીધું છે કે દિવ્યાંગ પાસને વર્ષ દર મહિનાના 1000 રૂપિયા આને મળશે, પણ તમે દિવ્યાંગ પાસ કાઢો પછી. અને દિવ્યાંગ પાસ કાઢવામાં આધાર કાર્ડ વગર અમારે હેરાન થઈ ગયા છે. આધાર કાર્ડમાં સુધારો થાય, પ્રજાપતિ છે એ જગ્યા ઉપર કાર કરવાનું છે, એટલું અમારે અટકી ગયું છે કામ.
એક દીકરીનો ખર્ચો 22 લાખ અને ઓલા કાર્ડ આપણી પાસે જે છે એમાં 10 લાખ રૂપિયા સહાય મળે છે અને 12 લાખ રૂપિયા દીકરીને કેસ સગવડ કરવી પડે છે.
22 લાખ રૂપિયા. હા, 10 લાખ રૂપિયા. હા, હા, સગવડ કરી
અને નાની દીકરીને તો આખે આખું કેસ કરવું પડે 22 લાખ.
આખો કેસ. હા, પછી એક કીટ આપણને ભાવનગરથી એમ કીધું છે કે બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ કરવા માટેની 2.5 લાખની કીટ આવશે.
ટોટલ.
એ જીતુભાઈ આજના સર્જને એમ કીધું છે કે હું ડૉક્ટરની ટીમ ભેગી કરીને તમે બોન મેરાને પૈસાની રકમ ભેગી કરો, પછી અમે કીટ માટે અમે બેઠા છીએ, ડૉક્ટરની ટીમ ભેગી કરીને અમે એ કે પૈસા ઉઘરાવી નાખશું. લાલ દવાખાનામાં સગવડ કરી છે,
2.5 લાખ રૂપિયા જે છે કે નહીં, એ ડૉક્ટર એ કરી નાખશે, પણ આ બોન મેરો માટે છે ને બેના 22 22 કરવા પડે.
એ તમારે સગવડ કરવાની છે.
તો મિત્રો, આ બંને બેટીને અને કેટલા વર્ષની છે?
અહીં કરો હોલ જાય.
એ 2 વર્ષની, 4 વર્ષની.
4. તો આ બંને બેબી છે, એક 2 વર્ષની છે, એક 4 વર્ષની છે. બંનેને બ્લડ કેન્સર છે અને બેબીને 40% છે અને 75% છે અને બંને બેબીનો 22-22 લાખ રૂપિયાનો ખર્ચો છે. હવે જો આપણે બધા મળીને કંઈક મદદ કરીએ તો થાય એવું છે. બાકી સરકાર તરફથી 10 લાખની સહાય તો મળે છે કાર્ડના થ્રુએ, પણ એક બેબીને મળે છે, બંને બેબીને નથી મળતી. તો હું એટલું ઈચ્છું છું કે આજે મારી સાથે 11 લાખ લોકો જોડાયેલા છે, જો બધા થોડી થોડી રકમ નાખશે તો આ બંને બેબી સારી થઈ જશે. તો અને આદાનગરમાં, ભાવનગરમાં રહે છે અને પ્રોપર ગારિયાધારના છે.
શું
બહુ ટાઈમથી મહેનત કરે છે, ઘણા બધી જગ્યાએ દોડ્યા છે, પણ પછી મને એમનો ફોન આવ્યો કે ભાઈ આરીફભાઈ આ રીતે છે, એટલે હું તાત્કાલિક આવ્યો છું. અને બને એટલી વહેલા તકે આપણે help કરવાની છે. અને બંને બેબીના જો તમે રૂબરૂ આવશો આદાનગરમાં વેલના ચોકમાં, તો તમને આ ભાઈ પણ મળી જશે, એમનો નંબરે હું આપી દઈશ. અને એમને તમે પ્રૂફ માટે બધી ફાઇલો પણ છે. અમદાવાદ, સુરત બધી બાજુ ભાઈ બહુ બહુ ધોળાધોળી કરી છે અને બધી બાજુ 22 લાખ રૂપિયાની રકમ તો ખર્ચો બોલે જ છે એક બેબીનો.
વલસાડ જઈ આવ્યા.
એટલે બંને બેબીનો આમ જુઓ તો 44 લાખ થાય, એમાંથી દસેક લાખની સહાય મળે તોય 32 લાખ રૂપિયા જેવું કાઢવાનું આવે છે. તો જોઈએ હવે આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી જો તમારી દીકરી સમજીને તમે મદદ કરી શકો છો, અને ન કરતા હોય તો 10 લોકોને વિડીયો મોકલજો અને બને એટલો શેર કરજો, કારણ કે આ બે દીકરીનો જીવનો સવાલ છે. અને ભાઈ આર્થિક રીતે સાવ નબળા છે, એમનું ઘરે તમને મેં બતાવ્યું, ઘરે તમે જોઈ શકો છો. તો જેમ બને એમ વહેલા થકી જેટલા પણ થાય, ફૂલની તો ફૂલની પાંખડી ભાઈને help કરજો. Thank you.
કે આની પર આવી જાવ ને જરીક.
હા,
ઓકે.
એ આ મને લઈને આવ્યો, એ ચાલશે. એટલે મેં કીધું હું આવું, એ તો બહાર ઊભો હતો. આમાં આપણે ઓલો બાકી ગયો હતો.
હેલ્પ તો કરે તો હું કામ કરે? હમણાં હું બોલીશ નહીં. લે હાલો લે. ફોટો પડવા. તમારો ફોટો.
પણ ફટાફટ પાછું આવી જાઓ, બરાબર? હાલો હવે મળીએ, હું જાઉં છું, બરાબર? કાંઈ ટેન્શન ન લેતા, અમારાથી જેટલું થાય એટલું કરીશ. તમ તારે રોવાનું ન હોય, અરે રોવાનું ન હોય, ઉપરવાળો બેઠો છે, આપ બધાનું હરખું કરે તો આપણું નહીં કરે. બસ બસ, ટેન્શન ન લ્યો, અમારાથી જે થાય ને એ અમે કરશું, થઈ જાય, ટેન્શન ન લ્યો. મારા ઘરે બે દીકરી છે યાર, કઈ ટેન્શન થોડી લેવાનું, તમારી દીકરી મારી દીકરી છે, ટેન્શન નહીં લેવાનું, થઈ જાય, બરાબર? જરી કે રોતા નહીં, આ મારી જ દીકરી છે. હું તમ તારે હું એક વાદો કરીને જાઉં છું કે આ બેનો ઈલાજ આપણે કરશું, ભલે આપણે 6 મહિના મહેનત કરવી પડે કે વર્ષ દી કરવી પડે. ડૉક્ટરે ટાઈમ તો આપેલો છે ને, એવું અર્જન્ટ નથી ને?
હા, નહીં નહીં નહીં.
બસ આપણે રાત દી એક કરશું, મહેનત કરશું, દોડશું, બધી બાજુ જાશું, જ્યાં જરૂર પડશે ત્યાં હું તમને મારી ગાડી લઈને લેવા આવીશ કે હાલો આ વેપારી પાસે જવાનું છે. તમારે રિપોર્ટની બધું રાખવાનું, ફાઇલ બનાવી લેવાની, બધું લઈ લેવાનું હારવાર, બરાબર? કાંઈ મૂંઝાતા નહીં. હાલો હાલો, થોડુંક જીગર રાખજો, હિંમત રાખજો, હું બેઠો છું, બરાબર? તો આવું છે મિત્રો, દીકરીના પપ્પા રોવા માંડ્યા. આપણાથી બનતી કોશિશ આપણે કરીએ છીએ, તમારાથી બનતી કોશિશ તમે કરજો. અને I hope કે આ વ્લોગ તમને સારો લાગ્યો હોય તો જરાક પણ મારી મદદ કોઈકની માટે ખુશીના પલ લાવતી હોય તો તમને ગમ્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને 10 જણા સુધી મોકલજો. Thank you.